આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, નારી વંદન ઉત્સવ સપ્તાહ અન્વયે છોટાઉદેપુર જિલ્લામાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી. મહિલા વંદન રેલી, ઘરેલું હિંસા અધિનિયમ 2005 અન્વયે જાગૃતિ સેમિનાર, 181 અભયમ મહિલા હેલ્પલાઇન સહિત મહિલા સુરક્ષાને લગતી યોજનાઓ વિશે જાણકારી અપાઈ. છોટાઉદેપુર જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહ અન્વયે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે SF high school, જિલ્લા સેવા સદન સામે, છોટાઉદેપુર ખાતે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સખી વન સ્ટોપ સેન્ટર, છોટાઉદેપુર ખાતે સમાપ્ત થઈ હતી. આ રેલી પૂર્ણ થયા બાદ મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આદિવાસી Institution of Nursing College, Jetpur Pavi ખાતે ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારને સંબોધતા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના નારી વંદના ઉત્સવ સપ્તાહ થકી સરહદીય વિસ્તારના જિલ્લાઓમાં નારી જાગૃતિ આવી છે. તેમણે જિલ્લાની મહિલાઓને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારીઓ માટે અમલી યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ તકે 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર દ્વારા નર્સિંગના વિદ્યાર્થીઓને 181 અભયમ મહિલા હેલ્પલાઇન વિશે તથા ગુડ ટચ બેડ ટચ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે 181 મહિલા હેલ્પલાઇનની એપ્લિકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી. મહિલાઓને ઘરેલું હિંસા અધિનિયમ 2005થી એડવોકેટ શ્રી વિરેન્દ્રસિંહ રાઠવાએ માહિતગાર કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વાલી દીકરી યોજનાના લગભગ 10થી વધુ દીકરીઓને હુકમ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા માહિતી કચેરી છોટાઉદેપુર દ્વારા પરંપરાગત માધ્યમના કાર્યક્રમ અંતર્ગત નાટક દ્વારા મહિલાલક્ષી સરકારી યોજનાઓની તથા ઘરેલું હિંસા અધિનિયમ 2005ની માહિતી આપવામાં આવી હતી. ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારમાં છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, એડવોકેટ શ્રી વિરેન્દ્રસિંહ રાઠવા, સી ટીમના પીએસઆઈ SS Patel, સહાયક
મહિલા, નારી, સ્ત્રી, આને જ્યારે આપણા મનમાં કલ્પના આવે ત્યારે એમાંથી એટલું બધું નીકળતું હોય કે જેને આપણે શબ્દોમાં પણ નહીં વર્ણવી શકીએ. એમ તો કહેવાય કે નારી તું નારાયણી, માતે મા બીજા વનમંગળાના વા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એવી અનેક રીતે આપણને વેદો, ઉપનિષદો ને પુરાણોથી લઈને મહાભારત, રામાયણ, થી લઈને અત્યાર સુધી જે જે ઘટનાઓ આ પૃથ્વી પર બની છે એ અનેકો અનેક ઘટનાઓ અને વિરલ શક્તિઓની આપણને યાદ આવી જાય. આજે ભારતમાં, આપણા રાજ્યમાં નારી શક્તિએ આ દેશ માટે ઘણું બધું કામ કર્યું છે. હજુ પણ એવું આપણે આવા ક્ષેત્રો છે અને રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર આ નારીને, જે સરહદી જિલ્લાઓ છે, આદિવાસી જિલ્લાઓ છે, ઊંડાણના ગામો છે, જે જાતિઓમાં હજુ જાગૃતિ નથી આવી, એવી જાતિઓમાં પણ નારી શક્તિને, દીકરીને આગળ લાવવા માટે સરકારશ્રી તરફથી અનેકો અનેક યોજનાઓ બનાવી અને એમને આગળ લઈ જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આ સ્ત્રી શિક્ષણને આગળ લાવવા માટે ખૂબ સમાજની અંદર સામાજિક જાગૃતિ માટે આ દેશમાં કામ કરેલું, આઝાદીની ચળવળની સાથે સાથે અને આઝાદીની ચળવળમાં મહિલાઓને પણ જોડી હતી. અનેક અનેકો વીરાંગનાઓના નામો આપણી વચ્ચે છે.
કે આગમન તમારું તત્વ ઉર્મિઓ મારી મલકાય છે. હે અરે આગમન તમારું તત્વ ઉર્મિઓ મારી મલકાય છે. અરે કોણ જાણે આ ચાંદ ઉગશે કે નહીં, અરે કોણ જાણે આ ચાંદ ઉગશે કે નહીં, પણ આ નર્સિંગ કોલેજની અંદર ચાંદની ચાંદની રેલાય.
કોટે મોર ટહુકિયા અને ઓલી વાદળ ચમકી વીજ, એ મારા રુદાને રાણ સાંભળ્યો.
એ ઓલી આવી હળવી. આપણા સરસ મજાની એક નર્સિંગ કોલેજની અંદર નારી ઉત્સવ 2024 અંતર્ગત એક સરસ મજાનું નાટક તમારા કોકિલ લોકગીતો દ્વારા સંગીતો
લાલ સંદેશો હે નારીની વાતો લાલ સંદેશો.
અને આવો કોઈ બનાવ બને, ગુડ ટચ છે, બેડ ટચ છે, એ નારીની અંદર કુદરતે પહેલેથી જ આ શક્તિ આપેલી જ છે. ગુડ ટચ કોને કહેવાય અને બેડ ટચ કોને કહેવાય? ક્યારે પણ કોઈ પુરુષ હોય કે આસ પડોશનો માણસ હોય કે એમને ગમે તે રીતે આંખોના ઈશારા, હાથના ઈશારા થકી એમને છેડતી કરતો હોય તો લેડીઝને ખબર પડી જ જાય છે કે આ મારી સાથે ખરાબ વર્તન કરી રહ્યો છે. તો તમારા કુટુંબીજનોને અથવા તમારા મમ્મી પપ્પાને અથવા તો સ્કૂલ કોલેજમાં ભણતા હોય તો તમારા પ્રિન્સિપાલ છે, તમારી મેડમો છે, એમને જાણ કરો અને એ લોકો અમને જાણ કરશે અને અમે તમારી મદદે આવીશું. અને તમારી જે કંઈ પણ તકલીફો હશે એ તમારી તકલીફોને સિક્રેટ રાખવામાં આવે છે અને એ જાહેર કરવા.
અત્યારના આધુનિક યુગમાં જે ઇન્ટરનેટના માધ્યમથી જે ગુનાહિત પ્રવૃત્તિ કરવામાં આવે ને, એને સાયબર ક્રાઇમ કહેવામાં આવે છે. સાયબર ક્રાઇમમાં ઓનલાઈન છેતરપિંડી થાય, કોઈ તમારી સાથે ઓનલાઈન ફ્રોડ કરે, કોઈ તમને બદનામ કરવાની ધમકી આપે યા ફિર કોઈ ઓનલાઈન ફ્રોડ કરે, તો આ બધું સાયબર ક્રાઇમના ગુનામાં સમાવેશ થાય છે. એમાં અત્યારે જે ટ્રેન્ડમાં છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયાનો ઉપયોગ તો તમે બધા કરતા જ હશો અત્યારે. તો એમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર, આ બધાનો ઉપયોગ તમે મોસ્ટ ઓફ બધા કરતા જ હોવ છો.
પુરુષ પણ પીડિત મહિલાની મદદ માટે 181 મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી શકે છે અને મદદ મેળવી શકે છે. તેમજ અન્ય રાજ્યની મહિલા ગુજરાત રાજ્યમાં આવીને હિંસાનો ભોગ બનેલી હોય તો બી તે 181 મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકે છે. અને 181માં ફોન કરીને તમે ગાડીની મદદ જ નહીં મેળવી શકતા, કેમ કે તેમાં 181 મહિલા હેલ્પલાઇનમાં ફોન કરીને તમે સલાહ સૂચન અને માર્ગદર્શન પણ મેળવી શકો છો.
આપણે જોઈએ છે કે ભારતીય બંધારણમાં જે મૂળભૂત જે અધિકારો આપવામાં આવેલા છે, એમાં મહિલાઓના પણ અધિકારો જે આપવામાં આવેલા છે, આ જે મહિલા અધિકારોનું અસરકારક રીતે રક્ષણ થાય તે હેતુથી 2005માં ઘરેલું હિંસા અધિનિયમ જે ઘડવામાં આવ્યો છે. એમાં જોઈએ છે તો જે ભોગ બનનાર છે.
આજથી તારીખ 1/1/2024થી 8/8/2024 સુધી 1થી 8 સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં SF હાઈસ્કૂલથી ફ્લેગ ઓફ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ 8 તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલાં 1 કલાકની અંદર બાળકને પોતાનું ધાવણ આપીને બાળકની પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવા.